ભાઈ જો અમારે ટ્રેક્ટરમાં બેહીને આઈસ્ક્રીમ ખાય છે કા દક્ષુભાઈ? સુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને દ્રાક્ષ લઈ આવ્યા. જો
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. ભગવાન સૌનું સારું કરે એવી શુભેચ્છા આપું છું. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 8. આપણે કામ કરી અને નવરા નથી થયા હજી, કેમ કે આજે તો પાણીનો વારો બહુ મોડું થઈ ગયું, તો નાહી ધોઈ અને કપડાં ધોવાઈ ગયા છે, બાકી બધું કામ આપણે ઘરનું બાકી છે. અને દક્ષુ પણ હજી અંદર સૂતો છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં, અમારા દિવસની દિનચર્યા તમને બતાવશું. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ.
ભાઈ જો અમારે ટ્રેક્ટરમાં બેહીને આઈસ્ક્રીમ ખાય છે કા દક્ષુભાઈ? જો ટ્રેક્ટરમાં બેસી ગયો છે. ટ્રેક્ટર હાંકતા શીખવાનું છે કા ભાઈ? એલા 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 એલા. <laughs> અને આમાં જે એક ટ્રેક્ટર છે એ ચાલુ છે અને આ બંધ છે કા ભાઈ? ચાલુ છે એ અને આ બંધ છે.
પર પછી આપણે ઉઠી ગયા છીએ ને ઉઠીને બસ સાંજની જમવાની તૈયારી આપણે કરવાની છે, કેમ કે વાગી ગયા છે 5. તો અહીંયા ચોરા લીધા હતા આપણે, એ ચોરા ફોલી ફોલી લે, કેમ કે સાંજે શાક બનાવવાનું છે. અને દક્ષુભાઈને અમારા હજી તૈયાર કરવાના બાકી છે. ભાઈ હજી ઉઠ્યા જ છે અને દાડમ લઈ લીધું છે ઉઠીને. બાયો દીધું. દક્ષુભાઈને બહુ બધા ફ્રૂટ ભાવે છે. કેમ દક્ષુભાઈ માટે આવી ગયું છે ભાગ, આલુ સેવ ને વેફર. અને દક્ષુભાઈ જો રમવાનું ચાલુ કર્યું છે. અને દાડમ પડી ગયું તું ભાઈ?
હા,
નીચે પડી ગયું તું?
હા,
અને આજે તો દક્ષુભાઈ માટે ચીકુ વતન છે, જો મોટા મોટા
મોટા છે.
ચીકુની સિઝન ચાલુ થઈ છે હવે ભાઈ માટે. કેમ શું છે? સ્ટીરિયો છે દક્ષુભાઈનો, ડીજે, દેશી ડીજે. હું
ડીજે કે દેખી હે,
દેશી ડીજે. હું કેમ કેમ ડિસ્કો કરવાનો? ડિસ્કો કેમ કેમ કરવાનો?
અમે મોટું ડીજે લાવવાના છે.
કેમ કેમ ડિસ્કો કરવાનો?
ઈ કાકા.
એની લઈ લીધી છે તોડવા હાટું. કેમ? મૂકી દે, મૂકી દે, મૂકી દે.
નહીં નહીં નહીં,
નહીં નહીં હોય એટલે તોડવાની ન હોય.
ઈ ત્યાં મારી છે.
મારી સી
ક્યાંથી આયા હતા?
ગામમાંથી
કોની?
આપણી.
મારી અટી જાય.
સુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છે અને દ્રાક્ષ લઈ આવ્યા. જો કાળી ખાય છે દક્ષુભાઈ.
હું ખાઉં છું. હાલો બધા દ્રાક્ષ ખાવા.
તમે ખાવશો? હાલો બધા દ્રાક્ષ ખાવા. કે દક્ષુને તો બહુ જ ભાવે.
કે તો ભાઈ.
જો કાળી લઈ આવ્યા દ્રાક્ષ.
બહુ ખાટી છે.
ખાટી છે, ખાટી જોઈને થોડી ગળી હોય ને બહુ ભાવે ને દ્રાક્ષ.
બાઉ ઈજી કેમાં ભાઈ?
હે,
હવે નથી નથી.
કે આમાં પડી છે,
એ ટાઢી થવા, ગરમ થવા મૂકી, ઠંડી થવા, ઠંડી ઠંડી થવા,
આમાં. હે.
બાપ દીકરો બી બાથે.
ઠંડી થઈ જાય ને પછી ખાવાની હો. બસ એટલી ખાઈ જાઓ.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો જઈને એકવાર સર્ચ મારીને જરૂર જોવો અને વિડીયો સારા લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.